નમસ્તે, તમારું બહુ જ દિલથી સ્વાગત છે ફરી એક વખત એપલ લાઇફસ્ટાઇલના એક નવા વિડીયોમાં. આજે આપણે જે છે બહુ જ ફાઇન એક નવું કલેક્શન આવ્યું છે, હિબ્રો કરીને મટીરિયલ છે, જેમાં ટોટલી જે છે આપણે ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છીએ. ફ્લોરલ કોન્સેપ્ટ છે, તો મતલબ તમે ત્રણસો પાંસઠ દિવસ આરામથી સેલ કરી શકો એવું પ્રોડક્ટ લઈને આવેલી છું, જેમાં આપણી પાસે ચાર કલર ઓપ્શનવાળા આર્ટિકલ્સ છે. મતલબ કે ડિઝાઇન જે છે એ સેમ રહેશે, પેટર્ન જે છે એ સેમ રહેશે, ખાલી બેઝ કલર જે છે એ ચેન્જ થતા રહેશે. તો આપણી પાસે જે છે આ બહુ બધી વેરાયટીઝ જે છે ને તમે જોતા હો છો ને, અહીંયા તમને કદાચ ખ્યાલ હશે કે નહીં હશે, પણ મેં આની પહેલાં કેટલોગવાળા કલેક્શન બનાવ્યા છે, જેમાં એક જ સેટમાં ડિફરન્ટ ડિફરન્ટ પેટર્નવાળા ઓપ્શન હોય છે. અને આજે જે હું તમને બતાવું છું એમાં તમને ફોર ડિફરન્ટ કલર ઓપ્શન મળશે. તો તમે ફટાફટ ડિઝાઇન્સ જોઈ લો અને ઓર્ડર કરવાનું ફટાફટ સ્ટાર્ટ કરી દો. સિઝન સ્ટાર્ટ થઈ ગયેલી છે અને પહેલું આર્ટિકલ જે છે બહુ જ ફાઇન એક બોર્ડર કોન્સેપ્ટની સાથે છે. મતલબ તમને એક આખું જે છે નવ મીટરનું જે બોર્ડર આવે, નવ નવ મીટરનું બોર્ડરમાં તમને બહુ જ ફાઇન પ્રિન્ટ કોન્સેપ્ટ મળશે. મલ્ટી કલર કોમ્બિનેશન છે, ફ્લોરલ ડિઝાઇન છે અને મટીરિયલ મેં તમને જણાવ્યું હિબ્રો કરીને. આ કેટલોગ કહેશો કે પછી મટીરિયલ કહેશો, તમને આ જ વસ્તુ બતાવવામાં આવશે. વિથ આપણે જે છે બ્લાઉઝનું કલેક્શન પ્રોવાઈડ કરીએ છીએ, મતલબ બ્લાઉઝનું જે ફેબ્રિક હોય છે સાથે જ આપીએ છીએ. અને એમાં ડિફરન્ટ ડિફરન્ટ આના જે છે બીજા ત્રણ કલર ઓપ્શન પણ અવેલેબલ છે, જેમ કે પીચ કલર છે, પછી પેરટ, લાઇટ પેરટ કલર છે, પછી આ ટાઈપનો જે છે બીઝ કલરનો પણ બહુ ફાઇન કોમ્બિનેશન તમને મળશે. સો ટોટલ આ ચાર કલર ઓપ્શનનું બહુ જ ફાઇન કોમ્બિનેશન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. જો તમને પણ આ સાડીઓનું કલેક્શન ગમ્યું હોય ને, મતલબ આ ડિઝાઇન ગમી હોય તો આનો સ્ક્રીનશોટ લઈ લેજો. બહુ જ રિઝનેબલ રેટમાં જે છે, આ અફોર્ડેબલ રેટમાં જે છે કલેક્શન તમારા માટે લઈને આવેલી છું. ડિજિટલ પ્રિન્ટમાં જે છે આર્ટિકલ રહેશે, તો તમને પહેરવામાં કમ્ફર્ટેબલ રહેશે અને સાથે સાથે જે છે કલર કોન્સેપ્ટ પણ એઝ it is properly રહેવાના છે. પછી તમને ડિજિટલ પ્રિન્ટમાં તમે જોઈ શકો છો લાઇટ ડાર્કનું કોમ્બિનેશન, શેડિંગ કોમ્બિનેશન અહીંયા યુઝ કરવામાં આવ્યું છે. આ જે છે ટોટલી આપણું જે પાટલીનો પાર્ટ આવે છે, જ્યાં પ્લેટ્સ આપણે લેતા હોય છે, હા, એનું આખું આ પાર્ટ રહેશે. અને ઓવરઓલ જે તમે આખું જે છે તમે, હું તમને બતાવી દઉં, આ ટાઈપનું બહુ જ ફાઇન રીતે ફ્લોરલ ડિઝાઇનવાળું આખું પલ્લું રહેશે. તો આ ટાઈપનું પાલવ રહેવાનું છે કે જેમાં તમને ફ્લોરલ ડિઝાઇન મળશે. વન સાઇડેડ એક બ્રોડ કોન્સેપ્ટમાં જે છે તમને અહીંયા ફ્લોરલ ડિઝાઇનમાં જે છે પાટલીનું કોન્સેપ્ટ મળી જશે અને એમાં બહુ જ ફાઇન પેસ્ટલ કલર્સમાં આના કલર ઓપ્શન જે છે એ અવેલેબલ છે. તો તમને આવા કોઈ આર્ટિકલ્સ જોઈતા હોય તો એ પણ તમે લઈ શકો છો. આમાં છે ને લીવ્સના પેટર્ન, જે પાંદડાના પેટર્ન હોય ને, હા, એ આમાં બહુ વધારે હાઇલાઇટ કરવામાં આવ્યા છે. સો એવા પણ આર્ટિકલ્સ આપણી પાસે બહુ બધા અવેલેબલ છે. આ બધી વસ્તુ છે ને પહેલાંના ટાઈમ પર, આને થોડુંક ડિટેલિંગમાં તમે જોશો ને તો એકદમ ફાઇન જે બ્રશથી પેન્ટ કરેલું હોય ને, હા, એવું એક લુક ક્રિએટ કરશે. મતલબ આ પણ એક જે છે હેન્ડ પ્રિન્ટિંગ પરનું એક કોન્સેપ્ટ છે કે જેને આપણે જે છે અહીંયા ડિજિટલ પ્રિન્ટમાં બેસાડ્યું છે અને એટલું ફાઇન લાગે છે આ પહેરાતા કે તમે મતલબ જોશો ને તો પણ તમને એક બહુ જ ફાઇન આઈડિયા આવશે. આ તો નો ડાઉટ હું તમને અત્યારે અહીંયા આ વિડીયોમાં બતાવી રહી છું, પણ આ વસ્તુ એવી છે કે મતલબ કસ્ટમરને પણ જે છે જોઈને હંડ્રેડ પર્સન્ટ ગમી જશે અને આરામથી તમે આખું વરસ જે છે આને સેલ કરી શકો છો. પછી નેક્સ્ટ ડિઝાઇન જોઈ શકો છો તમે કે અહીંયા જે છે ને ફિગર કોન્સેપ્ટ પણ લીધેલું છે અને સાથે સાથે મતલબ ફ્લેમિંગોનું બહુ ફાઇન કોમ્બિનેશન છે અને એની સાથે એક આખું ફ્લોરલ ડિઝાઇન જે છે એ અહીંયા યુઝ કરવામાં આવેલું છે. આખી ડિઝાઇનમાં તમને અહીંયા આવી રીતના જે છે એક પેચ કોન્સેપ્ટના પ્રિન્ટ કોમ્બિનેશન મળી જશે અને ઓવરઓલ આખી સાડી જે છે એ સિંગલ કલર ટોનમાં રહેવાની છે. આ જ પલ્લુનો પાર્ટ છે અને એના જે છે કલર ઓપ્શન પણ બહુ જ ફાઇન લીધેલા છે. ટોટલી લાઇટ અને પેસ્ટલ કલરમાં જે છે આ આર્ટિકલ તમને મળી જશે. સો ત્રણ કલર આ છે અને ચોથો કલર આ છે, તો આવી રીતના તમને કલર ઓપ્શન પણ મળી જશે. તમે ઈચ્છો તો આ બધા કલેક્શન જે છે ડિટેલિંગ પર જોઈ શકો છો. આખી સાડી તમને ઓપન કરીને પણ બતાવી દેશે અને જે પણ વેરાયટીઝ આ નહીં, તમને એના સિવાય પણ જો તમારા કોઈ પર્ટિક્યુલર તમારો કોઈ ટેસ્ટ હોય કે તમારે પર્ટિક્યુલર કોઈ ટેસ્ટની સાડી જોઈતી હોય તો એ પણ તમને અહીંયા જોવા માટે મળશે. વિડીયો કોલની એના માટે ફેસિલિટી અવેલેબલ છે અને કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. ઇઝીલી ઘરે બેસી અને આ બધી જ વેરાયટીઝ જે છે એ તમે જોઈ શકશો અને cash on delivery through order કરશો. હા, પણ બીજું એક વસ્તુ યાદ રાખવાનું છે કે આપણે સેટ વાઇઝમાં જ ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં બિલકુલ પણ ડીલ નથી કરતા, તો એ વાત ખાસ યાદ રાખવાની રહેશે. હવે આ જે છે આ ક્રોસ લાઇનિંગ પેટર્નમાં બહુ જ ફાઇન કોમ્બિનેશન છે અને ફ્લોરલ ડિઝાઇનનું જ અહીંયા પણ લાઇટ કોમ્બિનેશન લીધેલું છે, મતલબ એક લાઇટ ડાર્કનું કોમ્બિનેશન છે અને એના કલર્સ પણ બહુ જ ફાઇન છે. એકદમ ડિજિટલી કોન્સેપ્ટ જે કહેવાય ને એ અહીંયા યુઝ કરવામાં આવેલું છે. જો તમને આવા પણ આર્ટિકલ્સ ગમતા હોય તો તમે અહીંયાથી એવું પણ સિલેક્ટ કરી શકો છો. હવે એના સિવાય જે છે તમે મારું બેક સાઈડમાં જોશો તો તમને અહીંયા જે છે વર્કવાળા કોન્સેપ્ટમાં પણ બહુ બધી વેરાયટીઝ મળશે. જેમ કે અહીંયા કટ બોર્ડરવાળા આર્ટિકલ્સ છે, આ બધા ફેન્સી કલેક્શન છે કે આ જે છે પર્ટિક્યુલર મતલબ પાર્ટીવેર કોન્સેપ્ટ થઈ ગયું કે કોઈના લગ્ન પ્રસંગનું એવું કોઈ ફંક્શન છે કે જેમ કે નાઇટના કોઈ ફંક્શન છે, તો એવી બધી વસ્તુઓમાં જે છે આ ટાઈપની વેરાયટીઝ બહુ વધારે ટ્રેન્ડમાં ચાલે છે અત્યારે. સો જીમ્મીચુ ફેબ્રિક બેઝડ કોન્સેપ્ટ પર છે, પછી આપણી પાસે જોર્જેટ પર છે, અલગ અલગ એમ્બ્રોઇડરી વર્કવાળા કોન્સેપ્ટ છે, તો એવી પણ વેરાયટીઝ છે. એવું નથી કે ખાલી આપણી પાસે આ પ્રિન્ટ જ હું તમને બતાવતી હોઉં છું તો પ્રિન્ટ જ છે, પણ હા એ છે કે પ્રિન્ટમાં આપણે માસ્ટર્સ છીએ. માસ્ટર્સ એટલે કે તમને એટલી બધી વેરાયટીઝ મળશે કે તમે મતલબ જોતા રહી જશો, વિચારતા રહી જશો, એટલી બધી વેરાયટીઝ હું તમને અહીંયા બતાવીશ.
તો આ જે છે ડિજિટલ પ્રિન્ટનો કોન્સેપ્ટ મેં તમને બતાવ્યો છે. આમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ ચાર ડિઝાઇન્સ મેં તમને મોસ્ટલી હાઇલાઇટ કરી છે અને હજી એક પાર્ટ, સેકન્ડ પાર્ટ હું તમને બતાવીશ કે જેમાં જે છે ને બીજી હજી ચાર ડિઝાઇન્સ અલગ અલગ છે અને એમાં તમને અલગ અલગ કલર ઓપ્શન પણ જે છે તમને અવેલેબલ થવાના છે. સો I hope કે તમને આજનું કલેક્શન ગમ્યું હશે. વધારે કલેક્શન જોવા છે તો જરૂરથી આપણા ટીમ એક્ઝિક્યુટિવને કોન્ટેક્ટ કરજો. રેટની જાણકારી આપણા ટીમ એક્ઝિક્યુટિવ તમને પ્રોવાઈડ કરી દેશે અને એના સિવાય કોઈ આર્ટિકલ્સ જોવા હોય કે જાણકારી જોતી હોય તો સ્ક્રીન પર નંબર છે, ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. બાકી સુરત ગુજરાત આવો છો તો સારોલીમાં આશીર્વાદ ટેક્સટાઇલમાં આપણું એપલ લાઇફસ્ટાઇલનું જે સેલ ઓફિસ છે એ લોકેટેડ છે. તો અહીંયા તમને બધા જ સેમ્પલ્સ જે છે હેન્ડ ટુ હેન્ડ જોવા પણ મળી જશે અને સાથે સાથે હેન્ડ ટુ હેન્ડ પેકિંગ જોઈતું હશે તો પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. સો આપણે તો મળીશું જ આગળની વિડીયોમાં સેકન્ડ પાર્ટમાં. ત્યાં સુધી ધન્યવાદ.